જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય મંડળ. કલેક્ટર કચેરી ખાતે રાષ્ટ્રપતિ મહામહિમને કલેક્ટર સાહેબના મારફતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સી.જે.આઈ. ગવઈ સાહેબ પર જૂતું ફેંકવાનો પ્રયાસ કરનાર વકીલ રાકેશ કિશોરના વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. આ માત્ર શરમજનક નથી, પણ મનુવાદી માનસિકતાઓ પણ પર્દાફાશ કરે છે. આજે સર્વોચ્ચ બંધારણ પર દલિતોને સહન કરવામાં આવતા નથી, પરંતુ સવાલ એ ઊભો થાય છે કે દેશના મુખ્ય ન્યાયાધીશ પર આ પ્રકારનો હુમલો થતો હોય તો આમ વ્યક્તિની સુરક્ષાનું શું? આવી માનસિકતાઓ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. ગ્વાલિયર હાઈકોર્ટના વકીલ અનિલ મિશ્રા દ્વારા બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની ઘટના નથી, પરંતુ એક ઝેરી વિચારધારા છે. એક વિચારધારા છે જે રાષ્ટ્ર, બંધારણ અને સામાજિક ન્યાયના મૂલ્યોને નબળું પાડવા માગે છે. અમો પીઓમો ઇન્ડિયા પાસે માંગણી કરીએ છીએ કે સીજીઆઈ સાહેબ પર હુમલો કરનાર પર ન્યાયિક અને ઝડપી તપાસ કરવામાં આવે. ગુનેગારો સામે શક્ય હોય તેટલી કડક કાર્યવાહી થવી જોઈએ. ન્યાયતંત્ર સલામતી અને ગરિમાનું રક્ષણ કરવું જોઈએ અને ચીફ જસ્ટિસ BR ગવઈ સાહેબ પર હુમલો કરનાર અને બાબા સાહેબ વિશે અપમાનજનક ટિપ્પણી કરનાર સામે તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો ભીમ આર્મી બંધારણની મર્યાદામાં દેશવ્યાપી આંદોલન કરશે. અમો બંધારણ, ન્યાય અને ગૌરવની રક્ષા માટે લોકતાંત્રિક માધ્યમનો.